અંકલેશ્વરમાં યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય, ભારત સરકારમાં my Bharat, Bharuch દ્વારા શ્રી લક્ષ્મીનારાયણ ફાર્મસી કોલેજ, ભરૂચ ખાતે “Flagship Government Scheme” વિષયક એક દિવસીય વર્કશોપનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના સાથે કરવામાં આવ્યો હતો. માનનીય મહેમાન દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. કોલેજના આચાર્ય ડોક્ટર નિધિ ચૌહાણે સ્વાગત ભાષણ આપ્યું હતું. મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત મામલતદાર શ્રીમતી માધવી મિસ્ત્રીએ મુખ્ય પ્રવચન આપ્યું હતું. કોલેજના ટ્રસ્ટી શ્રી યોગેશ પારીક, મેડિકલ ઓફિસર ડોક્ટર રાકેશ ભગત, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રીમતી સ્વાતિ ભોઈ, જેએસએસ ડિરેક્ટર શ્રી ઝેનુલ સૈયદે માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમના અંતે ઉપનિર્દેશક શ્રીમતી પંકજ યાદવે આભાર વિધિ વ્યક્ત કરી હતી. કાર્યક્રમનું સંચાલન દિવ્યજીતસિંહ ઝાલા અને રાજવીરસિંહ સિંધા દ્વારા કરવામાં આવેલ. વર્કશોપમાં 100 કરતાં વધુ વિદ્યાર્થીઓ અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમને સરકારની વિવિધ યોજનાઓનો વિશે વિગતવાર માહિતી, લાભ મેળવવાની પ્રક્રિયા તથા જાગૃતિ અંગે માર્ગદર્શન મળ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા યુવાનોમાં સરકારની યોજના અંગે જાગૃતિ વધારવાની સાથે સાથે સમાજમાં પરિવર્તન લાવવા દિશાઓમાં એક મહત્વપૂર્ણ પ્રયત્ન સફળ રહ્યો હતો.